दर्शक मित्रों सत्य में जय थे लाइव न्यूज में आप सबन हार्दिक स्वागत है एस एस जी हॉस्पिटल गाड़ो पर हमलो थे बाबते रवपुरा पुलिस मथके फरियाद नोधाई जी कई बाबत में आज रावपुरा पुलिस ने नाव करो एस एस जी हॉस्पिटल में एम आई सू में पे सगा पेशेंट ए लोग ने मार जोड़े मरम मारी थी पोलिस स्टेशन एट कई बाबत में लई मरम मारी थी खाली एटूज कहूँ ભાઈ થોડી સાઈડ પર જઈને વાતો કરો તમે અહીં તોડું ના કરો અને ધીરે બોલો આઈસીયુ છે કેમ કે ડોક્ટર અને સિસ્ટર અમને સ્ટ્રીટની કે અહીં કોઈ જોઈએ નહીં આઈસીયુમાં એક પેશન્ટ જોડે એક જ સો તો આ લોકો જબરજસ્તી અંદર ઘૂસવાની કોશિશ કરતા હતા કેટલા જણા તમારા પર હમલો કર્યું દસ થી બાર ઉપર હતા દસ બાર જણાથી ઉપર હતા અત્યારે હાલ કેટલા જણાની ધરપકડ અત્યારે હાલ બે જણાથી ગયા હતા મને બે જણની ધરપકડ કરી એસએસજી હોસ્પિટલમાં રજત સિક્યોરિટી પ્રમાણે અમે એસએસજીના આઉટસોર્સિંગ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છે એનામાં એમઆઈસીયુમાં જે અમારો પોઈન્ટ છે તે અમારા સિક્યોરિટી ગાર્ડ છે ઘનશ્યામ કહાર એને પેશન્ટના રિલેટિવને કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે રસ્તામાંથી સાઈડમાં ખસી જાઓ તો એ ખસવાની જગ્યા પર ઉશ્કેરાઈને દસથી બાર જણા સિક્ય પેશન્ટના રિલેટિવએ સિક્યોરિટી ગાર્ડને માર મારવામાં આવ્યો છે ઢોર માર મારવામાં આવ્યો છે કે જેને લાત ધૂસેથી મારવામાં આવ્યો છે હવે આના અંદર જો અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બધા સિક્યુરિટી ગાર્ડ બધા હડતાં હડતાલ પર પોલીસ સ્ટેશન ઊભા રહશે એટલે તમે તમારી સિક્યુરિટીનું નામ શું સાહેબ સિક્યુરિટી રજા સિક્યુરિટી રજા સેન્ટરપ્રાઇઝ સિક્યુરિટી એટલે તમે જે સામના જે વ્યક્તિએ માર માર્યું એમને કશું પૂછ્યું એમના જોડે કશું વાતચીત એવું કશું તમે તમે સાઈડમાં કસી જાઓ પણ એ ભાઈ ઉશકેરાઈને સિક્યુરિટી ગાર્ડને ને જે મારવા જ લાગ્યા એટલે સરકારી હોસ્પિટલના અંદર અમુક અમુક બનાવ બનતા રહે છે જે ડૉક્ટર પર હાથ ઉઠાવતા હોય સિક્યુરિટી પર સર્વન્ટ પર જે આવા બનાવ બનતા હોય એના પર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટેનું આ એક્શન લઈએ છીએ અને કોને માર મારવામાં આવ્યો છે સિક્યુરિટી ગાર્ડને એટલે એમનું નામ ઘનશ્યામ કહાર